નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી 7-8 જેટલી ગાયો અને 5-6 જેટલી ભેંસો વેચાવા માટે લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. આજની તારીખ 24/3 અને 2024ના રોજ આ વિડીયો અપલોડ કરવામાં આવેલો છે. આજની તારીખે આ ગાયો ભેંસો વેચવાની છે. ઘણા ટાઈમ પછી જોતા હો તો મિત્રો ગાય ભેંસ વેચાઈ ગઈ હોય છે એટલે જોતા નહીં. બાકી બીજી ચેનલવાળા અમારી વિડીયો કોપી કરે છે અને ઘણા સમય બાદ મૂકે છે, એટલે ખાસ તારીખ ઉપર ધ્યાન આપજો મિત્રો. બધી ગાયો સારી અને વ્યવસ્થિત વેચવાની છે. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Ghay Bhes Le-vech Gujarat. ખાસ એની ઉપર જોતા હો તો સાચો માનજો. તમે જોઈ રહ્યા છો કે 24 તારીખે આ બે ગાય હાલમાં ઉપલબ્ધ છે માલિક જોડે. એક પહેલા વેતરની છે, એક બીજા વેતરની છે. બંને ફર્સ્ટ ક્લાસ અને સારામાં સારી ગાયો છે. એક બીજી ગાય એમ કરીને ત્રણ ગાય એમને વેચવાની છે. આ ત્રીજા નંબરની ગાય છે. ત્રણે ત્રણ સારી નસલની અને વ્યવસ્થિત વિવાહની તૈયારી ઉપર છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો અલગ અલગ કિંમત છે ગાયોની, કિંમતમાં થઈ જશે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો એક માલિક જોડે આ ત્રણ ઊભેલી છે. એક 10-15 દિવસની વાર છે. ગામ છે દેલવાડા, તાલુકો છે બેચરાજી, જિલ્લો છે મહેસાણા. ગાયની કિંમત 40,000, 60,000, 50,000. અહીંયા મોબાઈલ નંબર આપ્યો છે. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય કે ભેંસ વિવાહેલી હોય અથવા વિવાહની તૈયારી ઉપર હોય એવી વેચવા મૂકવી હોય તો અમારો નંબર છે, એની ઉપર વોટ્સઅપ વિડીયો, સરનામું અને કિંમત લખી મોકલી શકો છો. એના પછી સરસ ગાય વેચવાની છે મિત્રો. ઘરાઉ ગાય છે, 8 મહિના ઉપરની ગાભણ છે, વિવાઈ જશે. 24 તારીખની આ વેચવાની છે મિત્રો. સારામાં સારી ઊંચી, લાંબી અને દૂધવાળી છે મિત્રો. સારું દૂધ પણ કરશે. ગાય આખી બતાવી છે, શાંત સ્વભાવની. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર, સરનામું અને કિંમત મૂકવામાં આવેલી છે. એમનું સરનામું છે. 7 લીટર દૂધ હતું આગલા વેતરે, ત્રીજા વેતરમાં હવે વિવાહ છે. 60,000 રૂપિયા કિંમત મૂકેલી છે. ગામ અને તાલુકો વલભીપુર છે અને જિલ્લો છે ભાવનગર. 60,000 રૂપિયા કિંમત મૂકી છે. એના પછી આ ગાય બસ વિવાહની તૈયારી ઉપર છે. આ પણ એક વેચવાની છે. ગાય 24 લીટર જેટલું દૂધ કરશે મિત્રો. સારામાં સારી, લાંબી, ઊંચી અને દૂધવાળી. બે સારા વિવાહની બાકી છે, ટૂંક સમયમાં વિવાઈ જશે, થોડા દિવસની કાચી છે. તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે આ પણ ખરીદી શકો છો. ગાય ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ગમે, લેવી હોય તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. ગામ છે તીર્થગામ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. 61,000 રૂપિયા ગાયની કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. 61,000 રૂપિયા કિંમત મૂકી છે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો. બાકી અમારા વિડીયો જોતા રહો, લાઈક કરો.
હવે એક આ વેચવાની છે, વિવાહી ગયેલી ગાય છે. હાલમાં 22 લીટર જેટલું દૂધ હાજરમાં છે, પણ ગાય 24થી 25 લીટર જેટલું દૂધ હજુ કરશે. સારામાં સારી બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. લાંબી છે, ઊંચી છે અને દૂધવાળી છે. બે ટાઈમ દોઈ જોઈને લેવાની છે. ટૂંક સમયની વિવાહેલી છે મિત્રો. તમને પસંદ હોય તો બીજા વેતરની છે, એટલે તમે ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું મૂકેલું છે. અમારી ચેનલ ઉપર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી જોડે 70,000થી વધારે લોકો સબસ્ક્રાઈબ કરીને જોડાઈ ગયા છે, તમે પણ જોડાઈ જજો મિત્રો. જોઈ શકો છો, બધી ગાયો સારામાં સારી અને વ્યવસ્થિત સર છે, ખરીદી શકો છો. આખી ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ગામ છે મોઢાસણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. કિંમત છે 80,000 રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર છે અને તારીખ છે 24/3/2024. એના પછી એક આ ગાય, એક મિત્રને ત્રણ ગાયો વેચવાની છે. ત્રણે ત્રણ ગાયો વિવાયેલી છે. હાલમાં સારામાં સારું દૂધ કરી રહી છે. ત્રણે ત્રણ ગાયની કિંમત મિત્રો અલગ અલગ છે. વિડીયો થોડો ઊભો છે, એટલે વિડીયો તમે એમની જોડે બીજો મંગાવીને પણ જોઈ શકો છો. ત્રણે ત્રણ ગાય અલગ ભાવની છે, પણ વિવાયેલી છે. જો તમને ગમતી હોય તો 55,000થી લઈને 75,000 રૂપિયા સુધીની ગાયો અહીંયા જોવા મળશે તમને. બાકી એમનો કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપર વધારે કિંમતની અને વધારે સારા વિડીયો ક્વોલિટી તમને ત્યાં મળી રહેશે. તમે એમનો કોન્ટેક કરી શકો છો. ગાયો બધી સારી અને વ્યવસ્થિત સર છે અને ઘરાઉ છે, લઈ શકો છો. જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે મૂકવામાં આવેલું છે. જો તમને પસંદ હોય, તમારે લેવી હોય તો. ગામ છે નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા અને કિંમત છે 55થી 75 હજાર રૂપિયા. અહીંયા એમનો 80વાળો મોબાઈલ નંબર છે. એના પછી એક માલિકને ભેંસો વેચવાની છે. લગભગ છ ભેંસો છે. છ ભેંસ વેચવાની છે. છ ભેંસની કિંમત 4.5 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. ચાર ભેંસ વિવાયેલી છે, બે ભેંસ વિવાહવાની બાકી છે. એમનો કોન્ટેક્ટ તમે કરી શકો છો, એટલે તમને ત્યાંથી વધારે માહિતી મળી રહેશે. અમે વિડીયોની અંદર ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે લઈ શકો છો જો તમારે ખરીદવી હોય તો. અમારું કામ છે કઈ જગ્યાએ ગાય ભેંસ બતાવવાનું છે, બાકી ક્વોલિટી ચેક કરી લેવી એ તમારી જવાબદારી છે. અંદાજિત કિંમતો હોય છે, કિંમતો પરફેક્ટ હોતી નથી. અને બાકી અહીંયા વિડીયોની અંદર જે માલ બતાવ્યો છે એ જ વેચવાનો હોય છે, એટલે તમને પસંદ હોય, તમારે ખરીદવો હોય તો તમે ખરીદી શકો છો. કોન્ટેક માટે નંબર અને સરનામું પણ આપણે મૂકેલું છે. કોન્ટેક કરી પછી તમારે રૂબરૂમાં જવું. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબ ચેનલનો નંબર છે, એની ઉપર મેસેજ કરવો મિત્રો. ખાસ કરી ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી દેવો વોટ્સઅપથી. એ અમારો નંબર આપેલો છે એની ઉપર, અને યુટ્યુબની અંદર તમારો વિડીયો થોડા ટાઈમની અંદર આવી જશે.
ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને ખાસ કરીને વિડીયોને લાઇક કરવી અને બની શકે તમારાથી તો ખાસ કરીને વિડીયોને શેર કરવો, જેથી કરી બીજા લોકો સુધી પણ તે પહોંચી શકે અને અમારી સાથે આપણી સાથે એ લોકો પણ જોડાઈ શકે. બધી ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે કરીને યોગ્ય લાગે તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. 4.5 લાખ રૂપિયા કિંમત છે. ગામ છે ધ્રોલ, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. અહીંયા એમના બે મોબાઈલ નંબર આપવામાં આવેલા છે અને 4.5 લાખ રૂપિયા કિંમત મૂકી છે છ છ ભેંસની. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, એની ઉપર તમારે ખાલી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો.